અમદાવાદના સ્નેહજલી સોસાયટીનો વિવાદ યથાવત છે. સોસાયટીના રહીશોએ બિલ્ડરના ઘરની બહાર વિરોધ કર્યો છે. મહત્વનું છે કે હાયરે બિલ્ડરના સૂત્રોચ્ચાર સાથે રહીશોએ વિરોધ નોંધાવ્યો. બિલ્ડર દિલીપ પટેલના ઘરની બહાર સ્થાનિકોએ વિરોધ કર્યો. બિલ્ડર વિરુદ્ધ એફઆઈઆર કરવા સ્થાનિક લોકોએ માંગ કરી.
બસ બિલ્ડર તો છે જ નહીં, પણ અમે ધરણા ચાલુ જ રાખીશું. અમને અમારો ન્યાય જોઈએ, અમને અમારા મકાનની સામે મકાન જોઈએ. અમારા હાઉસિંગના ફ્લેટ તો જોતા એ બી રેન્ટમાં જ રેન્ટમાં જ જો આપતા હોય તો અમને બીજે ક્યાં લેતા નથી આવડતું. એટલા તમે સક્ષમ છે કે અમે લઈ શકીએ છીએ રેન્ટ ઉપર મકાનો. એટલે અમારે હાઉસિંગમાં તો જબરજસ્તી અમને બધાને પ્રેશરાઇઝ કરાવી, બધાની જોડે સહીઓ કરાઈ છે, બાંયધરી આપીને લેવડાવી, પણ અમે ચાવીઓ બી પાછી જ આપી દીધી. અમારે જોતું ઘર જ જોતા નહીં. હવે આ મકાનની સામે બિલ્ડર સાથે મકાન અપાવો અને આ જ સોસાયટીમાં થતું હોય તો આ જ સોસાયટીમાં અમને અપાવો.
અમે પચીસ પચીસ બધા મકાનો છે અમારા. મારા બાબાની અત્યારે હાલ બી એક્ઝામ ચાલે છે, મારી બેબી એન્જિનિયરિંગમાં છે, એ લોકોનું ભણવાનું અત્યારે બગડી રહ્યું છે અને ઘરે બધા વૃદ્ધો બી બહુ છે, મેન્ટલી બહુ હેરેસમેન્ટ છે. પેલા બા કેવું છે કે મારે તો અહીંનું એ જ મરી જવું છે, એમની હાલત તો એવી જ છે. અમને આ રીતે આવી રીતના મેન્ટલ, અમે પાંચ દિવસથી આમાં ને આમાં છે તોય અમને એફઆઈઆર હજી નથી નોંધી પોલીસવાળાએ, અને આમાંથી અમે બહાર જ નથી આવી શકતા, રાત્રે ઊંઘી બી નથી શકતા, અમારા ખાવા પીવાનું બધું જ ડિસ્ટર્બ થઈ ગયું છે, અમારા છોકરાઓ ભણી નથી શકતા. અમને અત્યારે જે મકાનો આપ્યા છે એ બી અમને જબરજસ્તી એવું કહેવામાં આવ્યું હતું કે તમને આ એ બી રેન્ટ ઉપર આપી દે છે, તો શું રેન્ટ ઉપર રહેવાનું હોય તો અમે એ જ એરિયામાં કેમ ના રહી શકીએ? કેમ અમે આવાસ યોજનાના મકાનોમાં રહેવા જઈએ? કેમ અમે રેન્ટ લઈને ભરી ના શકીએ, એવી રીતના રહી શકીએ? આ તો એ લોકોને પ્રેશર છે, એ લોકોને દબાણ છે, એટલે અમારી ઉપર દબાણ કરી રહ્યા છે.
અમને જબરજસ્તી આ લોકોએ જે ઔડાના જે હાઉસિંગના ફ્લેટો છે એ આપ્યા છે અમને, કે જે અમે લેવા માગતા જ નથી. અમે અમે ચાવી અમને પરત આપી દઈશું, અમારે લેવા નથી. અમને ભલે અમને ઈચ્છા મૃત્યુ કરી આપે, અમને ઈચ્છા મૃત્યુ લેવા તૈયાર છીએ અમે.